નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દિલીપ જોશી ઉર્ફ જેઠાલાલને એ ત્યારે પાગલ ઓરત ડાયલોગ ત્યારે સાંભળ્યો જ હશે, જે હવે ત્યારે મીમ બની ગયો છે. અને આ ત્યારે સંવાદ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો સૌથી પ્રિય સંવાદ છે, જે જેઠાલાલ દિશા વકાણી ઉર્ફ દયાબેનને હરકતોથી નારાજ થયા પછી કહેતા હતો. જો કે દયાબેન શો છોડીને ત્યારે જતાની સાથે જ આ વાક્ય સાંભળવા મળતું બંધ થઈ ગયું છે. પરંતુ તમે શું જાણો છો કે આ સંવાદ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? જો નહીં તો ચાલો અને તમે જણાવી દઈએ કે આ પાછળની વાર્તા શું હતી. જો કે સૌરભ પંત સાથેના ત્યારે પોસ્ટકાર્ડમાં દિલીપ જોશીએ આ સંવાદ સાથે સંબંધિત એક કિસ્સો શેર કર્યો છે. તેમણે કહ્યું કે મેં ઓ પાગલ સ્ત્રી ત્યારે સંવાદ જાતે જ બનાવ્યો હતો. સેટ પર એક એવી પરિસ્થિતિ હતી જ્યારે દયા આવી પ્રતિક્રિયા આપતી હતી, તેથી અદ્રશ્ય કરતી ત્યારે વખતે મારા મોંમાંથી આ વાત નીકળી ગઈ. ત્યારે અભિનેતાએ આ લાઈન એટલી લોકપ્રિય થઈ ગઈ કે લોકોએ તેમને મિમિક્રી મટીરિયલ બનાવી દીધી. જેઠાલાલ અને દયાબેન વચ્ચેની મસ્તી દરમિયાન લોકો ઘણીવાર આ વાક્ય સાંભળવા મળતું હતું. તારક મહેતા કા શો ત્યારે પાગલ ઓરતના આ ત્યારે પ્રિય ડાયલોગ પર કાયમ માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, કારણ કે કેટલીક મહિલાઓ તેનો વિરોધ કર્યો હતો. ત્યારે મિત્રો, અભિનેતાએ પોસ્ટકાર્ડમાં ત્યારે આગળ કહ્યું કે મહિલા ચળવળના ત્યારે ડાયલોગ સામે આ ડાયલોગ પર વાંધો ઉઠાવ્યો હતો અને તેને લાગ્યું કે આ સ્ત્રીઓ માટે અપમાનજનક વાક્ય છે. તે સ્ત્રી મુક્તિ ચળવળ હતી કે કંઈક બીજું, એમને ત્યારે કહેવામાં આવ્યું તો આ ડાયલોગ ફરી ક્યારે ન બોલવું. ત્યાં પછી આ વાક્ય જેઠાલાલ મોઢેથી જ ક્યારે સાંભળવામાં આવ્યું નહીં. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.